પાંચના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમને જે નવી સ્વાધ્યાય પોથી આપવામાં આવેલી છે એમાં ભાગ નંબર પહેલો અને ભાગ નંબર પહેલામાં પર્યાવરણ વિષયનો પાઠ નંબર ત્રીજો છે સ્વાદથી પાચન સુધી, તેમનું આજે આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કે નીચે ડિસ્ક્રિપ્શનમાં જાશો તો ત્યાં તમને એક પ્લેલિસ્ટ જોવા મળશે અને પાંચમા ધોરણના ભાગ એકમાં આવતા તમામ વિષયના સોલ્યુશન ત્યાંથી તમને મળી જશે, તમારે ક્યાંય જવાની જરૂર પડશે નહીં. તો હવે જોઈએ મિત્રો પ્રશ્ન નંબર પહેલો, નીચે આપેલા જે ખાદ્ય પદાર્થોના ચિત્રો છે એમાં એનો સ્વાદ કેવો હોય લખવાનું. તો અહીંયા આદુ છે, આદુનો સ્વાદ કેવો હોય? તીખો. આ શેરડી છે તો શેરડી કેવી હોય? ગળ્યો. ટમેટા તો ખાટા હોય. આ મીઠું છે તો ખારું હોય. હળદર તુરી હોય. કારેલા કડવા હોય. આપેલા સ્વાદ કયા પદાર્થો માંથી મળે છે તેનું નામ લખો. ખાટો સ્વાદ તમને લીંબુ, કાચી કેરી અને ટમેટામાંથી મળે. ગળ્યો ગોળ, ખાંડ અને મધમાંથી મળે. તીખો મરચા, આદુ અને મરીમાંથી મળે. તુરો હળદર, રાઈ અને મગમાંથી મળે. ખારો મીઠું અને સંચળમાંથી મળે. કડવો મેથી અને કારેલા અને કોઠીંબામાંથી મળે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રીજો છે, પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલું, તમને સૌથી વધુ ભાવતી ચાર વસ્તુના નામ અને તેના સ્વાદ જણાવો. ગાંઠિયા કેવા હોય? ખાટા અને ખારા. થેપલા તમને ગળિયા લાગે. ખાખરા તમને તીખા અને મીઠા લાગે. સોનપાપડી તમને ગળી લાગે. બીજું, તમે લખેલી ચાર વસ્તુઓનો સ્વાદ સમાન છે? તો ના, બધી જ વસ્તુઓનો સ્વાદ અલગ અલગ છે. ત્રીજું, માત્ર ગંધથી કઈ ખાદ્ય વસ્તુ ઓળખી શકાય? તો ભાઈ માત્ર સુગંધથી દાળ ઓળખાય, ઢોકળા ઓળખાય, મસાલેદાર ભાજી ઓળખાય, ડુંગળી, લસણ, આદુ, ગરમ મસાલા અને આવી તો ઘણી વસ્તુઓને તમે ઓળખી શકો. ચોથું, ખોરાક શા માટે ખૂબ ચાવીને ખાવો જોઈએ? તો ખોરાક સાથે લાળ ભળે તો પાચનમાં સરળતા રહે, માટે ખોરાક ખૂબ ચાવી અને ખાવો જોઈએ. પાંચમું, લાળ રસનું કાર્ય શું? તો ભાઈ લાળ રસનું કાર્ય એ ખોરાકને પોચો બનાવવો તથા ખોરાકમાં રહેલા સ્ટાર્ચનું પાચન કરવું. છઠ્ઠું, શિવાંશને ઝાડા ઉલટી થાય તો તેને કેવો ખોરાક લેવો જોઈએ? જો શિવાંશને ઝાડા ઉલટી થાય તો તેણે પેટને ભારે ન લાગે તેવો પાચનમાં હળવો એવો ખોરાક લેવો જોઈએ. સાતમું, જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે, આવું કેમ કરે છે? કેમ કે ગ્લુકોઝમાં કાર્બોદિતની માત્રા વધુ હોય છે, જે આપણા શરીરને તાકાત આપે છે તથા થાકથી બચાવે છે. આઠમું, જરૂર કરતા વધારે ખોરાક ખાવાથી શું થાય? તો જરૂર કરતા વધારે ખોરાક ખાવાથી અપચાના કારણે પેટમાં દુખે તથા ઝાડા ઉલટી જેવી સમસ્યા પણ થઈ શકે.
પ્રશ્ન નંબર ચોથો છે, આપેલા વર્તન યોગ્ય છે કે અયોગ્ય તે જણાવો. પેલું, નીમા ભણવાની સાથે સાથે રમતમાં પણ ખૂબ મહત્વ આપે છે, તો યોગ્ય. બીજું, પ્રાંશુને ઘરે બનાવેલું ભોજન ભાવતું નથી, તો અયોગ્ય. સોહાના ટીવી જોતા જોતા ભોજન કરે તો અયોગ્ય. રુસ્તમ તેના ખોરાકમાં લીલા શાકભાજીનો નિયમિતપણે સમાવેશ કરે તો સાચી એટલે કે યોગ્ય બાબત. શાળાના શિક્ષકો બાળકોને પ્રાથમિક સારવાર પેટીની નિયમિત સમજ આપે તો યોગ્ય બાબત. શાળાના કેટલાક બાળકો મધ્યાહન ભોજન જમતી વખતે ટમેટા ડુંગળી થાળીની બહાર કાઢી બાજુમાં મૂકી દે તો અયોગ્ય બાબત. સાતમું, ખુશ રમતા પહેલા નિયમિત સાબુથી હાથ ધુવે તો યોગ્ય બાબત. આઠમું, કેટલાક વિદ્યાર્થીઓ ચાવ્યા વિના ઝડપથી ખોરાક કરે તો અયોગ્ય બાબત. વર્ગીકરણ કરો. સ્વાસ્થ્ય માટે ફાયદાકારક ખીચડી, રોટલો, લીલા શાકભાજી, દાળ, ભાત, ફળો, સૂકો મેવો, દૂધ, શીરો, ભાખરી, મુઠિયા, ઢોકળા અને સુખડી, આ બધું સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. હાનિકારકમાં પાણીપુરી, પીઝા, બર્ગર, ઠંડા પીણા, ચોકલેટ, વાસી રોટલી, વડાપાઉં, કેક, વેફર, બ્રેડ અને પાવ આવશે. હવે વિકલ્પોમાંથી સાચો વિકલ્પ એમાં પહેલું, શરીરમાં ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય? મોંથી થાય. નીચેનામાંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક ખોરાકનું જૂથ કયું છે? બ્રેડ, પાવ અને કેક છે. ભૂખ લાગે ત્યારે શું થાય? તો માથું દુખે, ખૂબ ગુસ્સો આવે, થાક લાગે, માટે આપેલ તમામ. જોયા કે ચાખ્યા વગર ફક્ત સુગંધથી ઓળખી શકાય તેવો પદાર્થ વરિયાળી. નીચેનામાંથી તીખા સ્વાદનું જૂથ કયું નથી એમ પૂછ્યું. મારાથી અહીંયા કયું છે એ ટીક થઈ ગયું હતું, પરંતુ નથી એમાં આવશે રાઈ, હળદર ને ધાણા, એટલે સી. છઠ્ઠું છે, શરીરની તંદુરસ્તી માટે નીચેનામાંથી શું કરશો? તો ખૂબ ચાવીને ખોરાક ખાશું. પ્રશ્ન નંબર 7, તમારી શાળામાં સ્વાસ્થ્ય જાળવવા માટે થતી પ્રવૃત્તિ વિશે લખો. તો અમારી શાળામાં શિક્ષકો દ્વારા દરેક બાળકોને ફરજિયાત સાબુથી હાથ ધોયા પછી જ જમવા કહેવામાં આવે છે. ખોરાક ખૂબ ચાવીને ખાવા માટે કહેવામાં આવે છે. દુકાનની વસ્તુઓ જેવી કે વેફર, કુરકુરે, બબલુ, ચોકલેટ, ઠંડા પીણા પર શાળામાં પ્રતિબંધ લગાવેલો છે. ત્યાર પછી નીચેના જોડકણા વાંચી એના જેવા બનાવવાના છે, તો આપણે બનાવેલા છે. સવારે વહેલા ઉઠો, તાજી હવા લો, ફળો અને શાકભાજી ખાઓ, રોગને દૂર ભગાવો. પૂરતી ઊંઘ લો, શરીરને આરામ આપો, પાણી પીવો ખૂબ, શરીરને પાણી પીવો ખૂબ, શરીરને રાખો સાફ. તો મિત્રો, આ હતું સંપૂર્ણ solution. Thank you very much. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.